અંકલેશ્વર કડકિયા કોલેજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પાસે છ વાહનમાંથી ડીઝલ ચોરી કરતા પાંચને ઝડપી પાડ્યા હતા. પાણીના ટેન્કર અને આઈસર ટેમ્પોમાંથી ત્રણ પોઈન્ટ પચાસ લીટર ડીઝલ કાઢી લીધું હતું. ચોરીની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાતા પોલીસે ગણતરીના સમયમાં પાંચ ઇસમોની ધરપકડ કરીને ત્રણસો પચાસ લીટર ડીઝલ રિકવર કર્યું. અંકલેશ્વરમાંથી પસાર થઈ રહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ ઉપરથી વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. પ્રોજેક્ટની જય અંબે એન્ટરપ્રાઇઝના સિક્યુરિટી ઓફિસર દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે કડકિયા કોલેજ પાસે પ્રોજેક્ટ સાઇટ ઉપર ઊભા પાણીના ટેન્કર એક એક ટેન્કર અને અન્ય ચાર આઈસર ટેમ્પાથી ત્રણસો પચાસ લીટર ડીઝલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર છસોની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે અંગે ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે આ ચોરીમાં સંડોવાયેલ ઝારખંડના રંજન બિયાર, પ્રેમકુમાર ગોખુલ મહંતો, રામપ્રવેશ પાલ, ઓરિસ્સાના મકદમભાઈ પરિદા અને રાજસ્થાનના રાજેન્દ્ર કુમાર શર્માને ઝડપી પાડ્યા હતા. તેઓ સાઇટ ઉપર જ કામ કરતા હતા અને ગાડીઓમાંથી ડીઝલ ચોરી કરી તેને સગેબગે કરી રહ્યા હતા. પોલીસે હાલ તમામની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.